સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ઓનલાઈન યંત્રના નામે ચાલતા જુગારધામનો પર્દાફાશ થયો છે. પોલીસ દ્વારા જુગારધામ પર દરોડો કરીને એક લાખ કરતાં વધુની રોકડ રકમ સાથે ચૌદ જુગારીને ઝડપી પાડવામાં આવ્યા છે. ઓનલાઈન સોફ્ટવેરની મદદથી યંત્ર વિજેતાને એકના બદલામાં નવ ગણી રકમ ચૂકવીને આ જુગાર રમાડવામાં આવતો હતો. તો police mobile, T V, remote, keyboard, mouse, mini keyboard, barcode સહિતનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. સુરતની કાપોદ્રા પોલીસને અલગ અલગ યંત્રની આડમાં ચાલતા જુગારધામનો પર્દાફાશ કરવામાં મોટી સફળતા મળી રહી છે. કાપોદ્રા પોલીસે બાતમીના આધારે ગાયત્રીનગર સોસાયટીમાં આવેલ બિલ્ડિંગ નંબર એકસો ચૌદમાં ચાલતી એક દુકાનમાં દરોડો પાડ્યો હતો અને તે સમયે દુકાનમાં ઓનલાઈન સોફ્ટવેરની મદદથી યંત્ર વિજેતાઓને એકના બદલામાં નવ ગણા રૂપિયા આપવાનો એક જુગાર ચાલતો હતો. કાપોદ્રા પોલીસ દ્વારા આ જુગારધામ પર દરોડો અને ચૌદ જુગારીની ધરપકડ કરવામાં આવી છે. અમિત ભટ્ટ કે જે ઓનેસ્ટ બે ઓનલાઈન માર્કેટિંગ એજન્સીના નામથી જુગારધામ ચલાવતા ઈસમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. પોલીસની તપાસમાં સામે આવ્યું હતું કે આરોપી કુલદીપસિંહ ગોહિલ તેમજ ઓનેસ્ટ ઓનલાઈન માર્કેટિંગ એજન્સીના માધ્યમથી આ જુગારધામ ચલાવનાર અમિત ભટ્ટ ભાડાની દુકાનમાં ઓપરેટરો રાખીને પોતાના આર્થિક લાભ માટે આર્થિક યંત્રના નામે દર પાંચ મિનિટે ઓનલાઈન સોફ્ટવેર દ્વારા યંત્ર વિજેતા વ્યક્તિને એકના બદલામાં નવ ગણીને રકમ ચૂકવીને જુગાર રમાડતા હતા. આ ઉપરાંત વિજેતા સિવાયના ગ્રાહકો પાસેથી તેઓ રોકડ રકમ મેળવીને નસીબ આધારિતનો જુગારનો અખાડો ચલાવતા હતા. પોલીસ દ્વારા આ જગ્યા પર દરોડા પાડીને એક લાખ ચાર હજાર આઠસો નવ રૂપિયા રોકડા, પંદર mobile, T V, remote, keyboard, mouse, mini C P U, barcode scanner, light printer, router તેમજ અલગ અલગ યંત્રના બારકોડ તેમજ ચિઠ્ઠીઓ સહિત કુલ બે લાખ છવ્વીસ હજાર છસો સત્તાવન રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. મહત્વની વાત કહી શકાય કે હવે ટેકનોલોજીના સમયમાં જુગાર રમવાની રીત પણ બદલાય છે. હવે તીન પત્તીનો કે પત્તાનો જુગાર નહીં, પરંતુ ઓનલાઈન અલગ અલગ ગેમના માધ્યમથી કે પછી આ પ્રકારના યંત્રોના માધ્યમથી જુગાર રમાડવાનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે. અગાઉ પણ કાપોદ્રા પોલીસ દ્વારા એક દુકાનમાં દરોડો પાડીને આ જ પ્રકારે યંત્રના માધ્યમથી જુગાર રમાડતા ઇસમોની સામે કાર્યવાહી કરવામાં આવી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
ગઈકાલે કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા ગાયત્રી સોસાયટીમાં બિલ્ડિંગ નંબર એકસો ચૌદમાં એક દુકાનમાં જુગાર અંગેની રેડ કરવામાં આવેલી. આ જુગાર અંગેની રેડની હકીકત એવી છે કે આ દુકાનમાં honest to online marketing franchise આના નામથી વાસ્તુશાસ્ત્રોના યંત્રોના પ્રચાર પ્રસાર માટે વ્યવસ્થાઓ હોય છે, જે જેમાં ગ્રાહકો વાસ્તુશાસ્ત્રનું યંત્ર લે છે, પૈસા લગાડે છે અને એમાં પાંચ મિનિટમાં એનો લકી ડ્રો થાય છે અને ચાંદીનો સિક્કો આપવામાં આવે છે, જે કાયદેસરની પ્રક્રિયા ગણી અને બહારથી માણસો બોલાવી અને નથી યંત્રો આપતા કે નથી ચાંદીના સિક્કા આપતા વગેરે મતલબની અમને હકીકત મળેલી, જેના આધારે અમારા સર્વેલન્સ સ્ટાફ અને પોલીસ દ્વારા રેડ કરવામાં આવી. ત્યાં આગળ જોતા આવા કોઈ યંત્રોનું વેચાણ થતું નહોતું, આવા કોઈ ચાંદીના સિક્કા આપવામાં આવતા નહોતા અને સીધી રીતે બહારથી આવતા માણસોને દસ રૂપિયા, વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, સો રૂપિયા સુધી લગાડી અને જેમાં પાંચ મિનિટમાં એક ઓનલાઈન ડ્રો કરવામાં આવે અને જેને લાગે એને દસ ગણા રૂપિયા આપવામાં આવે અને બીજાને એ રૂપિયા હારી જાય, આ રીતનો નસીબ આધારનો જુગાર રમાતો હતો. જેથી પોલીસ દ્વારા એક ડિકોઈને ગોઠવી પોલીસે એમને પૈસા આપી ત્યાં ચેક કરાવેલ અને ચેક કરતાં ખરેખર ખાતરી થયેલ કે આ કોઈ યંત્રોનું વેચાણ નથી થતું, આ માર્કેટિંગના નામે કાયદેસરનો જુગારનો અખાડો ચલાવે છે. જેથી ત્યાં પોલીસે રેડ કરી કુલ ચૌદ આરોપી જેટલાની ધરપકડ કરી છે. તેના સંચાલક જયદીપસિંહ ગોહિલ જે આ અખાડો ચલાવે છે તેની પણ ધરપકડ કરવામાં આવી છે. અને આ સમગ્ર નેટવર્ક તપાસ દરમિયાન એવું ખુલેલ છે કે ગાંધીધામથી આ માર્કેટિંગ સાઇટ કાર્યરત છે અને હાલ આની ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે. અને કુલ રૂપિયા આમાં એક લાખ ચાર હજાર જેટલા રોકડા, બીજા સાધનો, મોબાઈલો, કમ્પ્યુટરો આ બધું થઈ અને ટોટલ બે લાખ છવ્વીસ હજાર જેટલો મુદ્દામાલ પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલ છે.
સર, આમાં મૂળ મૂળ આરોપી કોણ છે આમ નેટવર્ક ચલાવનાર?
મૂળ આરોપી હાલ અહીં સુરતમાં જે આ દુકાન ચલાવે છે એ જયદીપસિંહ ગોહિલ છે અને જયદીપસિંહ ગોહિલના નિવેદનમાં ખુલેલું છે કે ગાંધીધામ કોઈ ભટ્ટ કરીને આરોપી છે, જેનું પૂરું નામ સરનામું હાલ પોલીસ દ્વારા મેળવવામાં આવી રહ્યું છે. એના મોબાઈલો ચેક કરવામાં આવી રહ્યા છે. મોબાઈલમાં પણ કોઈ ઓનલાઈન સટ્ટા છે કે કેમ તે પણ ચેક કરવામાં આવી રહ્યું છે.